તો બધાને એવું જ લાગે ભાઈ તું એકવાર બની જો પુરુષ એટલે તને ખબર પડે બરોબર પુરુષની શું સ્થિતિ હોય છે આ તો તમે એક સ્ત્રીની જગ્યાએ ઊભા રહીને જુઓ ખબર પડે તમને હા તો બની જાહે ચાલ થોડીવાર માટે તું પુરુષ અને થોડીવાર માટે હું લેડીઝ જોઈ લઈએ હા જોઈ લઈએ હેડો તેમાં કે ઉપડી હા ઊભા રહો સો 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 હું તમારી જગ્યાએ છું બરાબર જા હેડો ફટાફટ પાણી લઈ આવી પહેલા તો માન આલીન વાત કરા આ રીતે વાત નઈ કરવાની શેનું માન અમને તો કોઈ માનથી નઈ બોલાવતું અમને તો તું આ લાય તે લાય

હમણાં ઘર માં કંટાળો ના આવતો હોય વાત કરો છો હે ને ઘેર બેઠા બેઠા કંટાળો આવે છે તો ટાઈમ નઈ જતો આખો દાડો મારો અરે કામ કરતી હોય તો ઘર માં કઈક નું કઈક તો ટાઈમ જાય આ તો મે અહીં રહે છે નવરી બેઠી ખાવાનું બનાઈન ભઈ હવે હું બે અહીં રહીશું મારું થોગડું જોઈન કંટાળી ના આયા હોય ને લોઈ પી જાય તમે તો ઘેર આવો ને તરત ઝઘડો જ કરો છો મારા જોડે મને તો હવે નઈ આ તો ના ગમપુત કઈ નઈ ખાવાનું તો આલ દે બસ યાર હવે નઈ કરું

जे स्त्री <laughs> ना नाही मरती त्यांच त्याला तो असवानोच ना तमारा सोन आ हु करी तर तू केम मोडो आयो वाजी तम केमो ना एम हे आय मारा तरह पुष्टि बदु करवानु है मारा काम नहीं हुआ तो नौकरों जुगा था जम जय नेडम तरह पुष्टि ना तूने मस्त बन जाए लेडीज़ वाला हूँ क्या ही रही हूँ શું કરું છું તમે જોડે વાત ના કરો માર મગજ આજે બહુ ખરાબ છે હવે જે આઈટમ એના જોડે નહીં તો એ ખરાબ કેમ ન થાય